સુરત શહેરમાં શાંતિ અને ભાઈચારાના માહોલમાં રંગેચંગે 10 દિવસની પૂજા અર્ચના બાદ આજે બાપ્પાને ભાવભીની વિદાય આપવામાં યાત્રા નીકળી હતી.
આજે અનંત ચતુર્દશી છે, ત્યારે ગુજરાતમાં 10 દિવસ સુધી લોકોએ રંગેચંગે ગણેશોત્સવ ઉજવાતો હોય છે. આજે બાપ્પાની વિદાય માટે ભાવિકો ડીજે તો ઢોલ નગારાના તાલ સાથે નીકળી રહ્યા છે, ત્યારે સુરત શહેર પોલીસના ચાંપતા બંદોબસ્ત વચ્ચે ગણેશ વિસર્જન કરવામાં આવી રહ્યું છે. ક્યાંક હર્ષોલ્લાસ સાથે તો ક્યાંક બાપાની વિદાયથી ભાવિકો ભાવુક બની રહ્યા છે. સુરતમાં ગત વર્ષે પણ આનંદ ચૌદશના બીજા દિવસ સુધી વિસર્જન યાત્રા ચાલી હતી, જેના કારણે અનેક ગણેશ ભક્તોની લાગણી દુભાઈ હતી. શહેરના કોટ વિસ્તારમાં મહાકાય ગણેશજીની પ્રતિમાની સ્થાપના થાય છે, તેથી વિસર્જન યાત્રા દરમિયાન અનેક મુશ્કેલીઓ પડે છે. ગત વર્ષની ઘટનાનો પાઠ ભણીને આજે કોટ વિસ્તારમાં કેટલાક ગણેશ આયોજકોએ મધ્યરાત્રિથી જ ગણેશજીની વિસર્જન યાત્રા શરૂ કરી દીધી હતી. રાત્રિના 3 વાગ્યે તો ભાગળ ચાર રસ્તા પર દિવસ જેવો માહોલ સાથે ગણેશજીની શોભાયાત્રા નીકળી હતી અને ભાગળ વિસ્તાર ઢોલ નગારા અને ગણપતિ બાપ્પા મોરિયાના નાદથી ગુંજી ઉઠ્યો હતો. આજે સવારથી ગણપતિ બાપ્પા મોરિયાના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ સાથે હિન્દુ મિલન મંદિરના ગણપતિ ભાગળ ચાર રસ્તા પર આવ્યો હતો, ત્યારે પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.